Hello friends, welcome back to Reena's Kitchen. આજે આપણે બનાવીશું vaal_nu_shaak. vaal_nu_shaak બીજા બધા કઠોળ કરતાં ખૂબ જ અલગ અને સ્વાદિષ્ટ બને છે. ખાટું મીઠું અને તીખું આ શાક ખાસ કરીને લગ્ન પ્રસંગોએ બનાવવામાં આવે છે અને અહીંયા લગ્ન પ્રસંગોએ બનાવતા હોય એ જ રીતથી vaal_nu_shaak બનાવ્યું છે. મારી ચેનલને બેલ આઇકન પ્રેસ કરી સબસ્ક્રાઈબ કરી દેજો નવી રેસીપી જોવા માટે. vaal_nu_shaak બનાવવા માટે વાલને આખી રાત પાણીમાં પલાળી રાખેલા હતા. મેં અહીંયા મીડિયમ ગરમ પાણી લીધું હતું અને એક વાટકી વાલને આખી રાત પલાળી દીધા હતા. અહીંયા મોટી સાઇઝના વાલ લીધા છે. તો હવે આપણે બધું જ પાણી કાઢી લેવાનું છે વાલમાંથી અને હવે આપણે અહીંયા વાલ ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે અને કુકરનું ઢાંકણ બંધ કરી અને 2થી 3 વિસલ વગાડી લેવાની છે અને સાથે થોડું મીઠું ઉમેરવાનું છે, જેથી બધા જ વાલમાં મીઠાનો સ્વાદ ખૂબ સરસ આવે અને કુકરમાં પાણી બહાર ન નીકળે એના માટે 1 ચમચી તેલ ઉમેરવાનું છે. હવે ઢાંકણ બંધ કરી અને 2થી 3 વિસલ વગાડવાની. તો 2થી 3 વિસલ થઈ ગઈ છે અને એની જાતે જ પ્રેશર કુકરનું પ્રેશર પૂરું થવા દીધું હતું. તમે જોઈ શકો છો કે વાલ એકદમ સરસ ચડી ગયા છે અને મેશી થઈ ગયા છે. તો હવે એક ચારણીમાં બધું જ પાણી નિતારી લેવાનું છે. ત્યાર પછી એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકશું, 5થી 6 ચમચી જેટલું. સાથે આપણે થોડું આખું જીરું ઉમેરવાનું છે અને સાથે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. તો કોઈ પણ કઠોળ બનાવતા હોય ત્યારે હિંગ ખાસ ઉમેરવી, એનાથી સ્વાદ ખૂબ સરસ લાગે છે. હવે અહીંયા 1 ચમચી ભરી અને લસણની તીખી ચટણી ઉમેરેલી છે, જેનાથી આ શાક ખૂબ જ સરસ તીખું બને છે. તો લસણની ચટણીને તેલમાં સોતે કરવાની. તેલમાં સોતે થઈ જાય ત્યાર પછી 2 મોટા ટમેટાની પ્યુરી લીધી છે. તો 2 ટમેટાને પાણી ઉમેર્યા વગર મિક્સરમાં ક્રશ કરી લેવાના અને પ્યુરી બનાવી લેવાની. તો આ એ પ્યુરી ઉમેરેલી છે અને હવે આપણે મીઠું ઉમેરવાનું છે. અહીંયા આપણે વાલ બાફતા હતા ત્યારે મીઠું ઉમેર્યું હતું એટલે ઓછું ઉમેરવાનું છે. તો લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર ઉમેરશું અને મસાલાને એકદમ સરસ ગ્રેવી સાથે સરસ મિક્સ કરી લેશું. વાલ માખણ જેવા અને જાડા દેખાવના કારણે તેને કેટલીક વાર બટર બીન્સ પણ કહેવામાં આવે છે, જેનો સ્વાદ હળવો હોય છે અને વિવિધ પ્રકારની વાનગીઓ સાથે સારી રીતે આ શાક જાય છે. તો મસાલા કર્યા પછી 1થી 2 મિનિટ માટે ઢાંકણ બંધ કરી અને ગ્રેવીને કૂક કરશું, તેલ છૂટું પડી જાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી એકદમ સરસ તેલ છૂટું પડી ગયું. આ સમયે આપણે અડધી વાટકી જેટલું પાણી ઉમેરવાનું છે.
પાણીની કન્સિસ્ટન્સી તમે તમારે જેવો રસો કરવો હોય એ રીતે તમે એડજસ્ટ કરી શકો છો. મને થોડું ઓછું લાગ્યું હતું એટલે ફરી 2-3 ચમચી જેટલું પાણી ઉમેર્યું છે. તો પાણી ઉમેરીને પણ આપણે ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે ગ્રેવીને કૂક કરશું, જેથી પાણી પણ એકદમ સરસ ગ્રેવી સાથે પાકી જાય અને એકદમ સરસ કન્સિસ્ટન્સી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે 2થી 3 જ મિનિટમાં. તો હવે અહીંયા આંબલીનો રસ ઉમેર્યો છે. જો તમારે આંબલીનો રસ ના ઉમેરવો હોય તો લીંબુ પણ ઉમેરી શકો અને સાથે 1 ચમચી ખાંડ ઉમેરેલી છે. તો આંબલીનો રસ એકદમ ખાટો હોય છે, તો ખાંડ ઉમેરવાથી એકદમ સરસ ટેસ્ટ બેલેન્સ થઈ જાય છે. તો હવે આપણે બાફેલા વાલ ઉમેરી દેવાના છે અને એકદમ હળવા હાથે મિક્સ કરી લેશું, જેથી વાલ એક પણ ભાંગે નહીં. હળવા હાથે આપણે મિક્સ કરશું. આ શાક બનાવવું ખૂબ જ સરળ છે અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. આ શાકનો સ્વાદ એકદમ સરસ હળવો અને માખણ જેવું શાક બને છે. તો ચોક્કસથી આ રીતે બનાવજો અને ટ્રાય કરજો. તો હવે આપણે અહીંયા જો તમારે રસો વધારે રાખવો હોય તો થોડું પાણી ઉમેરી શકો છો. તો હું અહીંયા થોડું પાણી ઉમેરી રહી છું, જેથી એકદમ સરસ કન્સિસ્ટન્સી થઈ જાય. તો હવે આપણે ઢાંકણ બંધ કરી દેવાનું છે અને શાકને 2થી 3 મિનિટ માટે કૂક કરી લઈશું. એક ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે વાલનું શાક એકદમ સરસ બની અને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે આપણે વાલનું શાક બનાવશું તો ખૂબ જ સરસ બને છે. વાલ પ્રોટીન અને ફાઇબરનો ભંડાર છે અને પોષક તત્વોની જોડી તમને લાંબો સમય સુધી પેટ ભરેલું રહે એવો અનુભવ કરાવે છે. તો વાલ ખાધા પછી આપણને બહુ વધારે સમય સુધી ભૂખ લાગતી નથી. તો એકદમ સરસ 10થી 15 જ મિનિટમાં આ શાક બનીને તૈયાર થઈ જાય છે. સાથે સમારેલી કોથમીર ઉમેરવાની છે. તો વાલનું શાક બનીને બિલકુલ તૈયાર છે. તો રોટલી, ભાત, દાળ કે લાડુ સાથે કે કોઈપણ મીઠાઈ સાથે આ શાકને પીરસવામાં આવે છે. તો એકદમ સરસ તીખું, ચટાકેદાર, ખટમીઠું લગ્ન પ્રસંગોમાં બને તેવું વાલનું શાક બનીને બિલકુલ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આજની આ સરળ, ટેસ્ટી અને હેલ્થી રેસીપી જો તમને સારી લાગી હોય તો રેસીપી વિડીયોને લાઇક કરી દેજો. મારી ચેનલ Reena's Kitchenને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને હા, જો તમે ફેસબુકમાં Reena's Kitchenને જોતા હોય, આ રેસીપી જોતા હોય તો પ્લીઝ ફેસબુક પેજને ઉપર આપેલું બ્લુ બટન પ્રેસ કરી ફોલો કરી દેજો. Thank you for watching. Bye bye.